ખેડૂત મિત્રો, આપણે હમણાં જે વાત કરીને એ ફોર્મ હતું. તમે વારસાઈ આંબો બનાવો છે તો તમે કંઈક ફોર્મ તો ભરવું પડશે ને. એ ભર્યું શું હતું? વારસાઈ આંબાની અરજી માટેનું અરજી પત્રક હતું. હવે વારસાઈ આંબો તમે આટલું વ્યવસ્થિત તૈયાર કરીને જાઓ, હજાર રૂપિયાની અંદર આંબો બની જાય. ક્યાંક ક્યાંક સાડા ત્રણસો ચારસો રૂપિયા આમ તો ચાર્જ છે. પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર એફિડેવિટથી હાલો તો જો ત્રણસો રૂપિયાનો સ્ટેમ્પ પેપર તો સાતસો આઠસો રૂપિયા, પણ હજાર રૂપિયાની અંદર તમારો આંબો બની જાય. એથી વધારે તમારે પૈસા ખર્ચવાની જરૂર નથી. કોઈ પણ નોટરી હોય એની પાસે આ જ પ્રમાણે બનાવવાનું છે. અને આમાં આમાં તમે વિગત ભરતો હોય, હાથવાળી નહીં ભરતા, કારણ કે હાથથી ભરશો તો હાલે, ન હાલે એવું હું ક્યાંય કહેતો નથી, પણ નહીં ભરશો કારણ કે એમાં અક્ષર નહીં ઉકલે અને કાંઈક વસ્તુની મિસ્ટેક રહી ગઈ તો રેવન્યુ રેકોર્ડ સુધારવો બહુ અઘરો પડશે. એના કરતા ટાઈપ કરીને જજો. આ વસ્તુને શું કરવાની છે? ટાઈપ. આવો જ નમૂનો જાળવવો કાંઈ જરૂરી નથી, પણ આના શબ્દો આને આ રહેવા જોઈએ. ફોર્મેટ જે છે આ હોવું જોઈએ. આમાં એક પણ શબ્દ નવો ઉમેરવાનો નથી કે એક પણ શબ્દ કમી કરવાનો નથી. બરાબર સમજજો, નવો ઉમેરવાનો પણ નથી. તમારે ખાના જ ભરવાના છે. તમને જે ડ્રાફ્ટ આપું છું તે તો આ આખી માર્ગદર્શિકા છે રેવન્યુની કે કેવી રીતે એફિડેવિટ બનાવવાનું છે. આ તમને ઓનલાઈન પણ મળશે. આ જ નમૂના પ્રમાણે એફિડેવિટ કરવાનું થાય. તો વારસાઈ આંબા માટેનું સોગંદનામું, ઉપર હેડિંગ શું છે? વારસાઈ આંબા માટે. આમાં નવા શબ્દો નહીં એડ કરતા, આમ પ્રમાણેનું આ જ ટાઇટલ છે. આથી હું સહી કરનાર જે અરજદાર છે, આપણે વાત થઈ ગઈ, વ્યક્તિ ગુજરી ગયો છે તો એને સીધી લીટી વાળાનો જે એક વારસદાર છે એનું નામ અહીં આવશે. એમ નહીં પૂછતા કે પાછા પાંચ જણા છે તો પાંચે પાંચના લખવા કે નહીં. અરજદાર કેટલા હોય હંમેશા? એક જ હોય. વગેરે. પછી શું આવી જાય છે? વગેરે. વગેરેના નામ તો તમારે નીચે લખવાના છે અરજદારના. તો ઉંમર વર્ષ ખબર ન હોય તો આ લખી નાખજો, ઉ વ આ. એ પુખ્ત હોવો જોઈએ. અરજદાર કેવો હોવો જોઈએ? પુખ્ત. જો અરજદાર માઇનોર છે તો બીજો ભાઈ પુખ્ત હોય એ લખે. એ માઇનોર છે તો ઘરવાળી તો પુખ્ત હોય જ ને, એ ગુજરી જાય છે એની અરજદાર ઈ થશે. માઇનોર ક્યાંય અરજી કરી શકતો નથી. હું કાંઈ ભૂલીશ નહીં, તમે મગજ અહીં રાખશો તો એક એક ડિટેલ આની અંદર આવી જશે. પછી ધર્મે, બરોબર છે? આ પેટા ધર્મ નથી લખવાનો, સ્વામિનારાયણ ને ઓલો ને ઓલો ને, હિન્દુ જ લખવાનો છે, મુસ્લિમ લખવાનો છે, પારસી લખવાનો છે. રેડી? ઘણાને તકલીફ હોય કે મારો આ ધર્મ નથી. ધર્મ તમારો હિન્દુ જ છે, જૈન છે, ક્રિશ્ચિયન છે, પારસી છે કે મુસ્લિમ છે, એ ધર્મ લખો. ધર્મ લખવાનો હેતુ પણ છે સમજદારી પૂર્વક કે આ સોગંદનામું છે તો તમે તમારા ધર્મના આધારે સોગંદ લ્યો છો ને, બરોબર? તમે મુસ્લિમ લખો તો અલ્લાહને સાક્ષી રાખીને લ્યો છો. રેડી? હિન્દુ છો તો તમારા ભગવાનને સાક્ષી રાખીને લ્યો છો. પછી ધંધો, ધંધો વ્યવસાય ખેતી જ લખજો, કારણ કે તમે જમીન ખેતી માટે જ કરો છો તો ખેતી અને વેપાર એમ લખી શકો, લખવું હોય તો, પણ ખેતી તો આવવું જ જોઈએ, બરાબર યાદ રાખજો.
ખાલી વેપાર લખતા નહીં તો ખેતીમાં ભાગ લેવા ન જાતા. ખેતી અને વેપાર, ખાલી ખેતી લખો તો કાંઈ વાંધો નથી. રહે અહીં આધાર કાર્ડ મુજબનું સરનામું લખી નાખો, તાલુકો જિલ્લો લખી નાખો. રેડી? મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું કે અહીંયા મોબાઈલ નંબર નથી તો એડ કરતા નહીં, કોઈ શબ્દ ઉમેરવાનો થતો નથી, તમે અરજીમાં લખી નાખ્યો છે. હવે અહીંયા બરાબર ભરવાનું છે. હું ઉપરોક્ત સરનામે રહું છું. મારા કુટુંબીજનો કુટુંબ મારી હયાતીમાં વારસાઈ આંબાની જરૂરિયાત હોવાથી અહીંયા હયાતીની જગ્યાએ ગુજરી ગયા હોય તો વારસાઈ શબ્દ વાપરવાનો છે, બરોબર છે? જરૂરિયાત હોવાથી સોગંદ ઉપર જાહેર કરું છું કે હવે જો અહીંયા હયાતીમાં લખતા હો તો હયાતીમાં વારસદારો નીચે મુજબ છે અને કોઈ ગુજરી ગયા હોય તો અમારા ગુજરનાર પિતાજીના સીધી લીટીના વારસદારો નીચે મુજબ છે. આટલો સુધારો થાય. બે વસ્તુ હારે શીખવાડી દઈએ આપણે. આ સિવાય અન્ય કોઈ વારસદારો નથી, આ શબ્દ કોમન છે બધાયમાં. તથા ભવિષ્યમાં સાબિત થશે તો હું ગુનેગાર થઈશ એની મને જાણ છે. જૂનામાં એમ હતું અને એ પણ હાલે કે કન્ય કોઈ પણ વારસદાર છુપાવેલા નથી. બે વસ્તુ એક જ છે, બરોબર છે? તો એ રીતે લખી નાખો. હવે વારસદારોની વિગત અહીંયા તમારે શું બતાવવાના છે? જે વ્યક્તિ સીધી લીટીમાં ગુજરી ગયા છે કે વારસાઈ હયાતીમાં દાખલ કરે છે એના પત્નીનું નામ પહેલા લખો, પછી પહેલા પુત્ર, બીજા પુત્ર, પુત્રી, ક્રમશઃ જે રીતે જન્મેલા હોય એ રીતે બધા ભાઈ બહેનોના નામ ચડાવી દો. હવે અહીંયા સંબંધ બતાવો તો પ્રથમમાં પત્ની લખજો. અરજદારની માતા છે ને, તો માતા ન લખતા, બરોબર? ગુજરનાર વ્યક્તિ છે ને, તો ગુજરનાર વ્યક્તિના શું થયા?
હા, એની એની ઉપરથી પત્ની.
પત્ની, પછી પુત્ર. હવે હયાતીમાં દાખલ થતો હોય તો પાછા પત્ની જ આવે ને ન્યાય. હયાતીમાં દાખલ કરે તો શું આવે? પત્ની, પુત્ર, પુત્રી વગેરે. ઉ વ આ, બરોબર? ઉંમર વર્ષ આશરે. યાદ રાખજો, માઇનોરની વારસાઈ ચડશે તો માઇનોર જ્યાં સુધી મેજર થાય ત્યાં સુધી જમીન તમે વેચી શકતા નથી. કોર્ટની પરમિશનથી વેચી શકો, પણ ફરજિયાત ચડાવવો જ પડશે તમારે. હયાતીમાં હક દાખલ કરતા હો તો ખમી જાજો, જરૂરિયાત વગરનો આંબો બનાવતા નહીં. પ્રક્રિયા કરી હોય તો તમને અટકાવી દઉં છું.